સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી જે ચૌદ જિલ્લાઓમાંથી જે હાઈટેન્શન લાઇન, વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થાય છે, એને લઈને અમે ખેડૂતોને વાર ખેડૂતોએ વારંવાર કલેક્ટરશ્રી, તમામ કલેક્ટરને રજૂઆત કરી છે. કચ્છથી લઈને નવસારી સુધીના કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાઈ, જે ટેલિગ્રાફ એક્ટ અઢારસો પંચ્યાસી જે રદ થયેલો કાયદો છે, એનો ઉપયોગ કરી જે કાર્યવાહી કરે છે એનો વિરોધ છે. બીજું, કલેક્ટર શ્રી દ્વારા જે ડીએલવીસી કરવામાં આવી છે એ ડીએલવીસીના ભાવ ઘણા ઓછા છે, એને લઈને કલેક્ટરશ્રીને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છે કે ભાઈ, ડીએલવીસી રદ કરો અને ખેડૂતોની જમીન સંપાદિત કરી અને બજાર કિંમતના ચાર ગણા આપો, એવી માગણી સાથે અમે આજે રજૂઆત કરાવ્યા છીએ.
સુરત જિલ્લાના કેટલા અસરગ્રસ્તો છે?
સુરત જિલ્લાના લગભગ સાત તાલુકામાંથી આ જે લાઇન પસાર થાય છે અને સમગ્ર ગુજરાતમાંથી ચૌદ જિલ્લામાંથી પસાર થાય છે.
તમારી માંગ ના પૂરી થાય આગળ કઈ પ્રકારે પછી આગળ?
જો અમારી માંગ ન પૂરી થાય તો અમારી સંઘર્ષ સમિતિ, જે ગુજરાતની ત્રેવીસ સંસ્થાઓ ભેગી કરીને ગુજરાત સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવી છે ને આ સમિતિ આખા ગુજરાતમાં જો અમારી માંગણી ન સંતોષાય તો હાઈવે જામ કરવાની એક અમારી ચીમકી છે.
વાત કરીએ તો જૂનો કાયદો જે રદ થયો છે તો બી અમલ થાય છે, એને તમે કઈ રીતે ફટકારશો હવે? કારણ કે તો બંધારણમાંથી તો રદ બાતલ થયો છે.
આ સરકારમાં બધા પોતપોતાની રીતે ખેડૂતોને ખબર શું સમજે છે. કાયદો રદ થયેલો છે એવી અમે કલેક્ટરશ્રીને વારંવાર રજૂઆત કરી છે. એ લોકો જાણે છે રદ થયેલો, છતાં એ લોકો ખેડૂત શું કરવાના? આ અડાણીનું કામ છે એટલે ભલભલા ખોટા કાયદાનો ઉપયોગ કરીને અડાણીને કોઈ બી હિસાબે જમીન આપવા માગે છે આ સરકાર.
કલેક્ટર તો બંધારણના રૂએ ઘડ બંધાયેલા છે, તો બી કેમ તમારી સાથે નથી?
વહીવટી તંત્રને અમે આગામી રજૂઆત કરી છે અને કાયદો ખરેખર રદ થયેલો છે. કાયદામાં ફેરફાર આવેલો છે. નવા કાયદા મુજબ તમારે જમીન સંપાદન કરીને લેવાની જોગવાઈ છે, પરંતુ ખોટો કાયદાનો ઉપયોગ કરીને આ જમીન હડપવાની એક આ સરકાર દ્વારા કરતૂત ચાલી રહી છે.
એટલે અડાણીથી કલેક્ટર ડરે છે એવું તમારું કહેવું?
અડાણી એટલા આખા દેશ પર હાવી થઈ ગયા છે અને અધિકારીઓને ઉપરથી પીઓ ઓફિસમાંથી ડાયરેક્ટ આ બધું સંચાલન કરવામાં આવે છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.